અહીંયાની ચા એક વખત જરૂરથી પી. સામે દેખો મોટું થર્મલ પાવર સ્ટેશન દેખાય. પેલા બે પ્રેમી પંખીડા જો, એનો નજારો એકદમ મસ્ત.
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगीन।
જય માતાજી મિત્રો, હું તમારા દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો દોસ્તો, આજનો આપણો વ્લોગ શરૂ થાય છે લાડવેલ ચોકડીથી. અને લાડવેલ ચોકડીથી કેમ થાય છે? કેમ કે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ અને અહીંયાથી આપણે ચા પીએ છીએ લાડવેલ ચોકડીથી, એટલે ઊભા રાખી છે ચા પીવા માટે. બાકી વ્લોગ બનાવવા તો થોડોક પછી હોન મારો. તો બહુ ગાડીઓ જાય છે અને આપણે કેમ જઈએ છીએ, કેમ કે આજે ત્યાં તેરમું છે બે હજાર પચીસનું વર્ષ. મેં ગયા આગલા વ્લોગમાં કીધું એમ બહુ જ ખરાબ આવ્યું છે, બહુ મરણ થાય છે આપણા ઓળખીતાઓમાં, એટલે ત્યાં જવું જવા પડે એમ છે, એટલે જવા જવા નીકળ્યા છીએ. શું બોલું છું મને જ નહીં ખબર પડતી. તો ચાલો આપણે આ લાડવેલ આવી ગયા છે ને હવે અહીંયાથી હવે થોડુંક જ છે અમદાવાદ, તો મળીએ ત્યાં જઈને. ચાલો,
महफूज तेरी यादों में खड़ा हूँ महफूज, मेरी बातों में छुपा तू महफूज।
આપણને ઊભા રાખી દીધા છે કેમ કે ઘેટાઓની ટ્રેન જાય છે, એટલે પહેલી પ્રાયોરિટી ઘેટાઓને આપી છે અને આપણને અહીંયા ઊભા રાખી દીધા છે. બોલો તો ગાઈસ, આપણે સાડા અગિયારે અમદાવાદમાં આવી ગયા હતા. આપણી આ રહી પોલીસ લાઈન દેખો, તમે જોઈ શકો છો. અને આ જે મંડપ દેખાય છે ત્યાં આજે બારમું હતું, તો આપણે આવ્યા હતા બારમામાં. તો બારમાની વિધિ થઈ ગઈ છે અને હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. તો કેટલા વાગે છે? તેર ને એટલે સોરી એક ને ત્રેપન થાય છે, એટલે ઓલમોસ્ટ બે વાગવાના છે. તો બે એટલે પાંચ સાડા પાંચ સુધી આપણે પહોંચી જશું ગોધરા. તો આ રહી દેખો, આ અહીંયા આપણે એના આ એ સામે દેખાય છે ને એ આપણો બ્લોક, જ્યાં આપણે પહેલાં રહેતા હતા, જ્યાં હું મેં અહીંયા કોલેજ કરતો હતો ને તારે અહીંયા રહેતા હતા. તો કંઈક આ રીતની આ જૂની પોલીસ લાઈન થઈ ગઈ છે. બહુ બહુ વર્ષ તો આપણા દાદાની નોકરી પણ પૂરી થઈ ગઈ, એની પહેલાંની આ પોલીસ લાઈન છે. તો આવી કંઈક છે, જોઈ શકો છો. બહારથી બતાવી દઉં એક મિનિટ તમને. જવાય રહી એક ગાડી આપણી દસ અઠ્યાસી.
जो गाए था मेरा पर तुम सुन ना पाए।
જો સ્માર્ટ બજાર, એની અંદર મોલ હોય, પછી પીવીઆર એટલે પિક્ચર ટોકી બી હશે, એટલે આ મોટું દેખાય ને એના એ બધું હશે. ના ભાઈ, મારે નહીં જવું. ઓઢવ રિંગ રોડ તરફ જવા માટેની ટ્રાફિક જોવો તમે, કેટલી લાંબી લાઈન છે, લગભગ એક કિલોમીટર લાંબી લાઈન છે. તો ગાઈસ, ઓઢવની આગળ આપણે દ્વારકેશની ચા પીવા માટે ઊભા રહ્યા છે. જો તમે અમદાવાદથી ગોધરા તરફ જતા હોય અને એનએચ ફોર્ટી સેવન પર જતા હોય તો દ્વારકેશની ચા એકવાર જરૂર પીજો. દેખો આવી રહ્યા, અહીંયાની ચા એટલી મસ્ત લાગે છે ને કે ના પૂછો વાત. તો તમે અમદાવાદથી ગોધરા તરફ કે ગોધરાથી અમદાવાદ જતા હોય તો અહીંયાની ચા એક વખત જરૂરથી પીજો, બરાબર? રિકમેન્ડેડ કરું છું, બહુ મસ્ત ચા છે, બહુ મસ્ત. તો આ લસુંદરા છે, પણ લસુંદરાનું બોર્ડ ભંગાર થઈ ગયું છે. મેં કહું છું લસુંદરા છે. અહીંયા બી ગરમ પાણીના કુંડ આવેલા છે. તો અહીંથી આપણે યુટર્ન મારવાનો છે, કેમ કે અહીંથી આપણે એનએચ ફોર્ટી સેવન ને છોડી દેવાનો છે ને એક નવા રસ્તે જવાનું છે. જો આવી રહ્યું અહીંયા છે ગરમ પાણીના કુંડ, આ ગેટ દેખાય છે ને તો અહીંયાથી અંદર જવાનું. અહીંથી આપણે યુટર્ન મારી અને હા પાછું અમદાવાદ. તો પાછું આપણે અમદાવાદ જઈએ છીએ. એક ઇમરજન્સી કામ આવી ગયું એટલે એવું પિયુષ કે છે, પણ મેં નહીં કહેતો. આવી રહ્યો એ કે છે, એને નવો રસ્તો દેખો છે એટલે આપણે નહેરવાળા રસ્તે જઈએ છીએ પાછા. તો આવી રહી નહેર, આવી રહી, જો કેટલી મસ્ત લાગે છે છે ને. અહીંથી આપણે લેફ્ટ ટર્ન લેવાનો. દેખો એકદમ નહેર વાળો રસ્તો, આપણી જોડે જોડે જ નહેર આવશે. જો છે ને નજારો એકદમ મસ્ત. તો આપણી જોડે જોડે જ નહેર આવશે છેક બાલાસિનોર સુધી. બાલાસિનોરથી આવવાનો રસ્તો અલગ થશે પાછો. પાછા આપણે એનએચ ફોર્ટી સેવન પર આવી જઈશું, તો એ બતાવીશ તમને.
काहे हमसे नाराज रहना, सजाए हम तेरी बारात है ना, सवेरे दिन रात ना पाए चैना।
સામે દેખો મોટું થર્મલ પાવર સ્ટેશન દેખાય, જો એ બાલાસિનોર વાળું છે ને, બહુ દૂર છે એ, પણ પાછળ વાળો બહુ ઉતાવળ કરે છે, એને સાઈડ આવી દઈએ આપણે. જો આ નહેર, આ ફંટી વાળો, હા, અને સામે થર્મલ. અને આજે ખારેક ખાતા ખાતા જઈએ છે આપણે. રૂહી માટે લીધી હતી પણ અહીંયા જ પૂરી થઈ જવાની, ગોધરા જતા જતા તો ખતમ.
એક બે ના દોઢસો ગ્રામ કિલોમાંથી બે બે ના દોઢસો ગ્રામ રાખી,
કેટલી? એ
દોઢસો ગ્રામ એક બે ને રાખવી.
જાડી માસી ને પીવડો બે જ જણ ખાઈ ગયા, તે નહીં ખાધી? ઓહો, તો આટલી જ રાખી છે બોલ. બે કિલો લીધેલી, બે કિલો હતી.
ખારેકના ઠોરિયા ના ખવાય તો ચાવી ચાવીને ખાયા.
અને આ રસ્તા પર જતા બધાને બહુ બીક લાગે છે, કેમ કે બાજુમાં નહેર છે એટલે. પેલો જૂનો પુલ દેખાય છે ને મહીસાગર નદીનો, એ જૂનો પુલ બંધ કરી દીધો છે. હવે આ પુલ પરથી બધા વાહનો જાય છે. આ મહીસાગર નદી પરનો પુલ છે ને, પેલો જૂનો બહુ જૂનો પુલ હતો, એ બંધ કરી દીધો છે, કેમ કે એની હાલત બી એવી જ થઈ ગઈ હતી. બધા જોઈન્ટના આવે પાટા એ બધા નીકળી ગયા હતા ઉપર સ્ટીલના, તો બંધ કરી દીધી છે. આ જો એ દેખાય સામે.
આપણે મહીસાગર બ્રિજ વટીને આ દેખો, અહીંયા યાદગાર વસાણા કચેરીયું મળે છે ને, ત્યાં ઊભા રહ્યા છે. ત્યાં એટલે કે એની સામે ઊભા રહ્યા છે, હોટલ આસોપાલવની બાજુમાં. કેમ કે આપણા ત્યાં લતા માસીને લેવા ગયા છે, ખબર નહીં શું લેવા ગયા છે. બાકી ટાયર ચેક કરી લીધા, ઘર સુધી પહોંચાડી દેજો. બહુ જ વાઇબ્રેટ મારે છે સ્ટેરિંગ. તો મને ડાઉટ લાગે છે કે ટાયરમાં એર જ આવી ગઈ છે, પણ હવે ઘર ગોધરા જઈને પછી ચેક કરાવું. અહીંયા ચેક કરાવું કોઈને ખબર પડતી નથી. તો આપણે ત્યાં રેગ્યુલર છે એ ભાઈ જોડે ચેક કરાવું તારે ખબર પડશે કે ટાયરમાં ફોલ્ટ છે કે બીજો કંઈ પ્રોબ્લેમ છે. પેલા બે પ્રેમી પંખીડા જો હોટલના બોર્ડ ઉપર મસ્ત બેઠા છે આરામથી, જો છે ને. શું વાતો કરતા હશે કમેન્ટમાં જરા જણાવો તો મને, આ બે પ્રેમી પંખીડા શું વાતો કરતા હશે? કેટલા મસ્ત બિંદાસથી જો છે ને, કોઈ પડી જ નથી ને કોઈ નહીં. દુનિયા વાલે જો ભી સોચે હમ તો હે દીવાને. મારી આગળ જુઓ ગાયોનું ધણ જાય છે અને કેટલી બધી ગાયો છે, જેટલી દેખાય ને એનાથી ડબલ પાછળ છે. બોલો, રસ્તો જ બ્લોક કરી દીધો છે આખો. મસ્ત મસ્ત ગાયો જાય છે. ઓહો જો. તો ગાઈસ, આપણે સાંજે સાડા પાંચ વાગે અમદાવાદથી તો ઘરે આવી ગયા હતા, પણ આપણે સાંજે ટાયર ચેક નહોતું કરાવ્યું. તો અત્યારે હું ચેક કરાવવા જઉં છું ટાયર અને પછી તમને અપડેટ આપું કે શું પ્રોબ્લેમ છે, એર આવી ગઈ છે કે કઈ એલાઇનમેન્ટનો ઇસ્યુ છે. તો અત્યારે ટાઈમ થાય છે સવારના નવ વાગ્યા દસ મિનિટ થાય છે. તો આપણે આપણા એક ટ્રસ્ટેડ માણસ છે એમની જોડે જઈએ છીએ, તો એમને ખબર પડશે. એક મિનિટ કહું તો એ બહુ એક્સપિરિયન્સ માણસ છે, હાથથી જ ચેક કરીને કહી દે છે કે એર છે કે નહીં એમ ટાયરમાં. તો જઈએ છીએ ને પછી મળીએ. ચાલો ને પછી હું તમને અપડેટ આપું કે શું છે શું નહીં એ બધું. ચાલો, અને પછી આપણે જવાનું છે એક જગ્યાએ જે તમને આગલા વ્લોગમાં જોવા મળશે, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ મારતા રહો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર? શોપ પર આવી ગયા છે આપણે, આવી રહી શોપ. અને હવે આપણા ચારે ટાયર ચેક કરીને કહેશે કે કયા ટાયરમાં એર છે, તો આપણે પછી એ ટાયર ચેન્જ કરી દઈશું. તો આપણા આ ટાયરમાં એર હતી, ચેન્જ કરાવીને હવે સ્પેરવ્હીલ નાખી દીધું છે. પછી હવે પેલું ટાયર ચેન્જ કરશું તારે અહીંયા લગાવશું. હમણાં આપણું કામ થઈ ગયું છે અને હવે આપણે નીકળવાનું છે કંઈક જગ્યાએ, તો એ જગ્યાએ જઈને પછી તમને નવો વ્લોગ બનશે. તો ચાલો.